જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું છોડી આવ્યા હતા, ચરે છે અત્યારે. ને આપણે રાધાએ જો માથાની કરી નાખી આવ ચાટે બહુ, એટલે માથું જો આમ વારીને રાખ્યું હતું મસ્તીનું. દીદીને હમણાં ચાટી ગઈ આખા મોઢા પર. દીદીને આમાં જીભ લાગે બહુ, પછી ગાડી માથું ચાટે એટલે વાંધો ના આવે. પછી આ વાળ ઊભા કરી નાખે તો આખા વાળ જોઈ પલળી ગયા હાવ. અને ભેહું ચારી અત્યારે નદીને કાંઠે રખડાવી. અત્યારે બગીચામાં રખડે ભેહું, અડધી ઓલી બાજુ રખડે જમનાની, આપણી આ સાઈડ રખડે. દાદા આ સાઈડ છે, બે ત્રણ બીજું આવી ગઈ છે. તો સામેની બાજુ જો આપણી ભેહું બધી રખડે અત્યારે. હમણાં આ સાઈડ રખડે, બીજું આ સાઈડ રખડે. આ સાઈડ તો આપણી રાજધાની રખડે છે. આપણે કૃષ્ણને પણ આજે ભેગી લઈ લીધી. કાલે ભેગી લીધી હતી, પણ હવે પગ દુખતો નથી, ડૉક્ટરને બતાવી લીધું કે ડૉક્ટર કે વાંધો નથી કાંઈ, કાંઈ વાંધો નહીં. તો પાડો પણ આવે છે ભેને ગોતે, કેમ કે કાલે આપણે ભે અહીંયા બાંધી હતી, પાડો બચલું લાગતો તો અહીં ક્યાં આવે અહીંયા. આમાં ખાણ શું છે કે બે ટાઈમ ચાલુ કરવું પડ્યું પાછું, નકર ભાઈ બા વારીને ઊભો રહી જતો બધી ભેહુંને. આપણે છે ને કાલે અહીંયા પહેલાં ભેન બાંધી, પણ ભે અહીંયા ના રહી એટલે પછી અહીંયા લઈ લીધી. અહીંયા બહુ પટ્ટો કરી નાખ્યો અમને. આમાં બાલા બલાખામાં ને આપણે મોઢું હાલવી દીધું ભેનું, પણ ભે અહીંયા પહોંચતી, પાડો અહીંયા પહોંચે, કેટલો ફેર પડે. માંડ માંડ અહીંયા કઈ રીતે થાય, ઊભી ના રહેતી. પછી આપણે વિચાર કર્યો કે ખાડામાં ઊભા રાખશું અહીંયા તો હે ને પાડાને કાંઠે રાખશું ને ઓલી બાજુ કાંઠે અંદર ભેહું રાખશું, પણ ભેં ઊભી ના રહેતી કોઈ હરતે. તો પાડાને પછી માંડ માંડ કરીને એક ફેર ફાલ લાગ્યો ને, તો પછી મેં કીધું આગળ જવા દે કે ખાડામાં આગળ ઓલી બાજુ બાવડામાં બાંધશું અહીંયા. ખાડામાં ઊભી નથી રહેતી કોઈ હરતે, છૂટી ઊભી નથી રહેતી, બા બાંધવી પડતી. પછી આવી રીતે બાવડો ગયો તો બાંધી, તે પછી પાડાને મું ઉડાડ્યો. માંડ માંડ થઈ માં થઈ ગઈ પણ. તો આપણે ભાઈ એક કોમેન્ટ આવતી હતી, હરિભાઈ જામ, તો એ કહે ભાઈ મારે ચૌદ ગાયું છે ને રખડે છે બારે, તો તમે શું કરી લેવો? હું તો કાંઈ નહીં કાલો ભાઈ, તમારે ગાયું છે તમે રખડાવો, પણ સાંજે દોવા ટાણે તમે દૂધ એનું જ પીવો. મારા તો આ રહી ગયો ભેગું જ છે બધું. તો આપણે છે ને ચૌદ ગાય તમારે ભલે રખડતી હોય, સોઠમાં આવીને મરી જશે તો અમને કહેતા નહીં. અને ડૂચો ખાશે નહીં, પણ વધારે કાગળિયા ખાય છે. આપણે કોઈ દી ડૂચો ખાવા દેતા નથી આ કાગળિયા.
બીજું કે આપણે આ વાછડીને પગ દુખતો હતો એમાં કાંટો છે કે નહીં? તો ભાઈ એમાં કાંટો નથી, આને આને અંદરથી રસી પાક કરી ગયા છે, એના હિસાબે છે ને જે પગ વધારે દુખે છે, રસી પાક કરી ગયા, પણ હવે મેળે થઈ ગયો હાવ. ને આપણી રાધા, તો રાધા આપણે છે ને કાંકરેજ બુલ છે, one zero zero nine S A G, એનાથી પ્રેગ્નેન્ટ છે. નવ મહિના થયા છે પૂરા, માથે લઈ ગઈ છે. આજે તારીખ સોળ છે એટલે નવ દિવસ માથે લઈ ગઈ છે. અને ત્રણ વર્ષ ઉંમર છે આપણી, કાચી ઓળખી છે. આ તો પેલી ફેરા ખૂટી આવીને એટલે આપણે ખાવા દીધી, વિચાર હતો બીજદાન કરાવી નાખી સસ્તો. હવે આના પછી આપણે કરશું તો કાંકરેજ છે. ને જામનગરની આજુબાજુમાં કે ડૉક્ટરના કોઈના કોન્ટેક્ટ હોય સારા એવા દાંતીવાડાના કે ડોઝ રાખતા હોય કે થાર પાકર, તો આપણે એમાં કરાવશું. ગીરના નહીં, ગીરનું આપણે જોઈ લીધું આ રહ્યું રિઝલ્ટ. મને ગીરની કાંકરેજ વધારે શોખ છે, તો કાંકરેજ ઉપર આપણે કામ કરશું. આ ગીરમાં આમ શાંત સ્વભાવ છે, પણ ગીર આમાં રિઝલ્ટ ન આવે. ગીરનું રિઝલ્ટ આપણે આ જમના જોયેલું જ છે બધાએ. હાલે હાલ તો હાલે જા રે આ રિઝલ્ટ આ બા આપણે જોઈએ એવું છે પડતું નથી, એના હિસાબે થઈને આપણે ગીર નહીં મુકાવશું, કેમ કે દેશી છે. આપણે રાધા પણ દેશી છે ને એની માં પણ દેશી હતી. આની માં થોડીક પાંચાર છે ને એને ગીરમાં છે થોડીક, તો એટલે રિઝલ્ટ એમાં પડે નહીં, આમાં પડે. આ આપણે કાયદેસર રિઝલ્ટ છે. તો કોઈ પાસે હોય તો કોન્ટેક કરજો આપણો, તો આપણે રાધા મુકાવશું, મંગુમાં પણ કરશું, કાંકરેજ સિવાય બીજું નહીં. અત્યારે આપણે હે ને આમાં ઝાડવામાં રાખ્યો હોય મોબાઈલ, આપણે પાસે ટાઈપોટ હતો ને એટલે ઝાડવામાં આપણે અહીંયા મોબાઈલ આડો આમ રાખી દીધો હતો, કે વિડીયો બનાવ્યો અહીંયા ક્યુને બનાવતા ભાઈ આમાં ઘણા કોમેન્ટ આવતી હતી કે ભાઈ ગાયો રખડે છે એ, તો આપણે જવાબ દઈ દીધો. રખડાવો તો મને કાંઈ નથી જતું, તમારો કાનમાં આધાર કાર્ડ જેમ પહેરાવેલું છે ને તો એમાંથી તમારું નામ ડિલીટ કરી નાખો અને ચેક કરશે તો તમારે આવશે, મરી જશે તો એ તમારે જ આવશે, મારે કાંઈ નહીં. આ તો શું છે કે બધાય સરકાર કે આધાર કાર્ડ રાખેલું છે એના માટે સ્પેશિયલ, આપણે જરૂર નથી, આપણે ભેગી રખડે છે. તો અહીંયા ઊભી બે ક્યાં ગઈ જી, એક આ સાઈડ ચડે ને એક આ સાઈડ જાય, ને એક ઘરે ને એક તૈયારી છે આવવાની, તો આપણે રાખશું ભેગી જ. મારે આ ગાય મૂકી દો છૂટી, મને ના નથી કોઈ ચારવાની. અહીંયા જ્યાં નદીમાં ચરતી હોય ભેહું તો ગાયું બધી માથે ચરે, કેમ કે મને અહીંયા ખબર છે કે ભાઈ ગાયું ના નથી પાડતો, ભાઈ ચારવાનું કહે છે. એને ખુદને ગાયું છે એવું નથી ભાઈ, એને હમણાં ગાયું ઘણી ઓછી ઓછી કરી નાખી, વેચી નાખી, પોચણ ના થાય એટલે. બાકી ભેહું બધી આમની ભાઈ ગઈ. હવે હવે અહીંયાથી આને પાછી વારશું એટલે નદીમાં ચરશે. તો આપણી ભેહું છે ને તે બધી રખડે છે આમાં, ઘડીક વાર રખડાવી લઈ.
તો આપણે હાલતા રહ્યા અત્યારે ભૂકો ભરવા, કાગડિયા લઈ લીધા ને ટ્રેક્ટર બાજુમાં આમ જવાનું છે એસઆર બાજુ. કેટલો ભરાય કઈ નક્કી નથી. આ ઢગલો હાટો થઈ ગયો આપણો. તો આપણે છે ને એટલે ઢગલો ભરી લીધો થોડોક, ટ્રેક્ટર નીકળી ગઈ. આપણે પાણી બોટલ ને ફાટકે ગાડી પડી છે એમાં, આપણી ગાડી લેવા જવાની છે. અત્યારે થોડો ઢગલો ભરાણો, વધારે નથી. આમાં આ ફાટક આવી ગઈ જાખર પાટી. અત્યારે આ રસ્તે આપણે જવાનું. અત્યારે ટ્રેક્ટર જાય છે ને આમથી જાય છે, આમથી હાલે એમ નથી. એટલે આપણે જો ભેવને ઘરે નાખી દીધું ભૂકો, પાકડા કાઢવાના છે. હાલો હાલો હવે કાઢવું હો. તો ઘડી ખાઈ લે બધે, પછી બાંધી નાખવાના. હટો. તો આપણી ભેહું છે ને હવે ચણાને ખારીયું બધું ખાઈ લીધું, એટલે હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે ગાય ગા બાંધી લઈ પછી ભૂકો ભરવા જવાનો છે. એક ટ્રેક્ટર ભરી આવ્યા, અત્યારે એક ટ્રેક્ટર ભરી આવ્યા છે ને એક બે ત્રણ હજી થાય. તો અત્યારે ભરી આવીએ ગાય ગા. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો ને, ઘણા બધા જોતા નથી પણ સપોર્ટ કરજો, શેર પણ કરજો.